હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી આજના આપણા નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો તમે? મારા ખાતે તમે બધા મજામાં જશો, તો હું પણ એકદમ મોજમાં. તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને મિત્રો પંદર દિવસથી વરસાદ ચાલુ હતો. કેટલા? પંદર દિવસથી. અને મિત્રો આજે તાપ કાઢે છે, જોઈ લો સામેની સાઈડ તો મિત્રો બધો કાદેવ કાદેવ થઈ ગયો છે. અને મિત્રો અહીં રહેજો આપણે ડબુડી ગાયની વાછડી અને બીજી એક આપણી ગાય બી આવી હતી, એની પણ વાછડી એની જોડે જ છે. જો એ રહી સામે દેખાય એ વાછડી મિત્રો એની મા જોડે જ બાંધવી પડે છે, કારણ કે એની મા છે ને વાછડીને લીધે ખીલો ઉપાડી નાખે એટલી તાકાત કરે છે, એટલા માટે એને એની એ વાછડીને એની માં એ ગાય જોડે જ બાંધવી પડે છે. મિત્રો જોઈ લો, આપણે આ ગાય નવી લાયા છે, એની નીચે વાસળો છે, જોઈ લો એ રહ્યો શંકો, ઓય શંકા, અરે વાસળો જોઈ લો મિત્રો, કેટલો મસ્ત બે બેઠા છે. મિત્રો બપોરે તો પેલી એ વાછડી, આ વાછડીના વાછડો, ત્રણ જણા એક સંગાત બે રે. બોલો એક નંબર વ્યૂ લાગે મિત્રો, જોરદાર. અને ચલો મિત્રો આપણા કીરાભાઈ પણ, કીરા મામા પણ દૂધ ભરીને આવી ગયા છે ડેરીએથી હજી હમણાં. એ તો મિત્રો લેટ દૂધ ભરવા જાય છે. મારે મારા પપ્પાને સવારે જોબ પર જવાનું, એટલા માટે હું સવારે વહેલું દૂધ ભરી આવું. કઈ જાઓ છો? તે લઈ જાઓ, હારજી આવો. તો મિત્રો કીરા મામાને આ એમનું ઘાસ છે પોટલું બાંધેલું, એ લઈ જવાનું છે. તો એવા કે હું ઘરે બહેણી મૂકીને આવું પછી લઈ જાઉં. અને આપણા વિજયભાઈ જો બોટલ લઈને ફરે. અને મિત્રો આપણી ઘણા બધા દિવસથી ઘરે જ હતી, કારણ કે નદી ફૂલ પાણી આવી ગયું હતું, છેક દોહે અડી ગયું હતું એટલા માટે. અને મિત્રો આજે નદી પાણી જોવા જવાનો વિચાર છે, પાણી ઉતરી ગયું હશે તો આપણે ગાયો લઈને આજે નદી ચારવા માટે જઈશું, નકર ઘરે જ ઘાસ નાખી દઈશું. ઓકે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, લાઈક કરજો બ્લોગને અને ચેનલને તો જરૂરથી જરૂર સબસ્ક્રાઈબ કરજો. ઓકે, તો હાલો મળીએ. ફાઇનલી મિત્રો આપણે પેલી સાઈડ નારમાં રહીને જોવા ગયા હતા, પણ નારમાં પાણી હતું એટલા માટે તે મિત્રો આપણે અહીંયા જે જગ્યાએ પેલી સાઈડ નહીં, આ જે સાઈડ મેં તમને બતાવ્યું છે કે આ સાઈડ આપણે ગાયો ચારતેલા, એ સાઈડ આપણે જોવા માટે ગયા છે. તો મિત્રો અહીંયા બધે તો ગાયો ચરાયું છે, જોઈ લો, કારણ કે આ ટેકરો છે ને મિત્રો, નદી જો એકદમ પેક છે. હું તમને ત્યાં જઈને બતાવું સામે ટેકરે. અહીંયા તો ગાયો ચરાય એવું છે, એટલા માટે આજે આપણે ઘણા દિવસ પછી ગાયો છોડીશું. તો હાલો હું તમને ત્યાં જઈને બતાવું. ફાઇનલી મિત્રો તમે ખાલી નદીનું વ્યૂ જોવો છે કે અહીંયા સુધી પાણી છે, આખી નદી દરિયા. મિત્રો પેલા પથરા કેટલા બધા દેખાતેલા જુઓ, પથરા પણ અડધા ડૂબી ગયા છે.
મિત્રો, વરસાદ તો ઘણા બધા દિવસથી ચાલુ હતો, પણ આપણને અહીંયા નદી જોવા આવવા માટેનો ટાઈમ નહોતો મળતો, એટલા માટે આજે આવ્યા છીએ. અને મિત્રો, મને એવું લાગે છે ને કે આ પાણી છે કે અહીંયા સુધી આવી ગયું હોય એવું લાગે છે. જોઈ લો ખાલી મિત્રો, દરિયો જ દરિયા જેવું લાગે છે. આપણે મિત્રો અહીંયા નીચે બધે ગાયો પીવડાવવા માટે લઈને આવતેલા આ તો અહીંયા બેસતેલા જુઓ. પછી આપણે પેલી સાઈડ, સામેની સાઈડ, નાની પેલી સાઈડ પણ ગાયો લઈને જતેલા સ્મશાન બાજુ. પણ મિત્રો, આ પેલી આ જે ઝાડ દેખાય એ બધી નાર છે મિત્રો. બધું પેકમ પેક, ખાલી પાણી જુઓ તમે, અહીંયા સુધી પાણી છે મિત્રો. આ નીચે તો બધા ખેતર છે, જોઈ લો ખાલી મિત્રો. આગળ જવાય એવું નહીં, નકર તમને બતાવત. અહીંયા મિત્રો પાણી કરતાં વધારે તો મગરની બહુ બીક લાગે છે, બરોબર? અને મિત્રો, પાણીની આપણે કોઈ દિવસ મસ્તી ના કરાય, એટલા માટે આપણે ગાયો ભેંસોને લઈને આવીશું તો ખરા, પણ સાચવીને ચારવી પડશે, કારણ કે ગાયો ભેંસો અહીંયા નીચેની ટેવાયેલી છે એટલા માટે. પણ પાણી થોડું વધારે છે એટલા માટે ભેંસો બહુ હેરાન તો નહીં કરે, બરાબર ને? કારણ કે વધારે પાણી જોઈને આગળ ના જાય, કારણ કે એમને પણ ખબર છે જો આગળ ગયા ને પેલી બાજુ પણ ના જવાય ને આ બાજુ પણ ના આવે, બરાબર ને? તો હાલો મિત્રો, આપણે હવે જઈએ ઘરે, બરાબર છે? વિજય કાકાને પેલી સાઈડ જોવા માટે મોકલ્યા છે કે તમે એ સાઈડ જોયા કે એ સાઈડ પાણી છે કે નહીં. ત્યાં સામેની બાજુ વિજય કાકા મને લાગે ગયા છે જોવા, ત્યાં જે પેલી સાઈડ ખાડો પડે છે એ સાઈડ, નીચેની સાઈડ. તો હાલો પહેલાં આપણે ત્યાં જઈને જોઈ આવીએ. ફાઇનલી મિત્રો, આપણે ગાયો લઈને આવી ગયા છીએ જંગલમાં અત્યારે. આ રે જો આ જંગલવાળી નાર, અને આ રે આપણા વિજયભાઈ પણ આપણી જોડે જ છે, જોઈ લો મિત્રો. ઘરે ખાવાનું એમ હતું અને ગાયો એમ છોડવાની હતી, એટલા માટે આપણે ત્યાં બ્લોગ ચાલુ ના કરે અહીંયા કરી દીધો છે, જોઈ લો. બધી ગાયો અને ભેંસો મિત્રો એકદમ લાઈનમાં જાય છે, કારણ કે મિત્રો આજે ઘણા બધા દિવસ થયા છે અમને છોડે, ઘણા બધા દિવસથી ચરવા માટે જ નથી આવતી, એટલા માટે. ચાલો મિત્રો, ફટાફટ જઈએ આપણી ઓફિસે અને પછી તમને બધાને મળીએ. ફાઇનલી મિત્રો, આપણી બધી ગાયો અહીંયા ઉતરી ગઈ છે આ ખાડામાં અને ભેંસો પેલી સાઈડ ઉપરની સાઈડ ગતી રહી છે. તો મિત્રો, વિજય કાકાજી અહીંયા જ છે, ભેંસો રૂમ લઈને ગતી રહી છે મસ્તી કરતી કરતી દોટ કાઢીને. જોઈ લાવી એમના પગલાં. ચાલો મિત્રો, આપણે ફટાફટ ભેંસોને પહેલાં પાછી વાર લઈએ, કારણ કે ઉપર જઈને ચડશે તો ખરી, પણ કદાચ પેલી સાઈડ જતી રહેતો. અને મિત્રો, ભેંસોનો કોઈ ભરોસો નહીં પાણીમાં, ગાયો પાણીમાં ના જાય પણ ભેંસો જ જતી રહે. હજી વાત વિજય કાકા? જો લા છે વિજય કાકા, એમની જોડે પાણીની બોટલ અને છત્રી છે, એટલા માટે એમનાથી દોટ બોટ તો મુકાય ના. અને મિત્રો, અહીંયા રસ્તા આવે છે, જોઈ લો, બધું માટી ધોવાઈ ગઈ છે.
અને મિત્રો ભેંસો આવી રહી, જોઈ લો. કઈ ગઈ તો નહીં, પણ ધ્યાન રાખવું પડે ને મિત્રો. એ મિત્રો આ કૂવો જો, ગાયો મિત્રો પેલી સાઈડ છે, તમને આવી જવાની આ બાજુ. ચાલો આપણે અહીંયા. એટલે મિત્રો આપણી આ બે ગાયો કાબરી અને આ તણસવારી, આ બે ગાયો મિત્રો આ પાણીમાં રહીને આ સાઈડ ગતી રહી હતી, તો આપણે લેવા માટે ગયા હતા. જોઈ લો મિત્રો, આ ખેતરમાં આટલું આટલું પાણી છે ઢીચણામાં. તો મિત્રો વિચાર કરો નદીની સાઈડ કેટલું હશે. તો મિત્રો લાકડીના ટેકે હાલવું પડે. પાણી તો જોવો મિત્રો. મિત્રો અહીંયા રહીને ગયો તો ને આમ ફરીને વાળ કૂદીને આવવું પડ્યું. બોલો, આ કાબરી ગાય પેલીને લઈને ગતી રહેલી જોડે, બીજી બધી ગાય ઉપર છે ટેકરે અને આ બાજુ ગતી રહેલી. મિત્રો રસ્તો જ જો ખાલી, અહીંયા પ્લસ પગ સ્લીપ મારી જાય એવું થઈ ગયું છે. બીજી બધી ગાય ઉપર છે. મિત્રો આપણી ગાય લીમડા નીચે કૂવા બાજુ આવી, તો આપણે પણ આ સાઈડ આવી ગયા છે. અને મિત્રો ત્યારનું આવ્યો ને સવારે ત્યારે અંદર સાપ હતો, અત્યારે છે કે નહીં જોઈએ. આવી રહ્યો જો મિત્રો સાપ, સાપ છે હો મિત્રો. ઉભા રહો મિત્રો, આપણે કશું નાખીએ તમને ખબર પડે. એ મિત્રો આ તો હાલતો જ નહીં, મરી ગયો છું ના મિત્રો, જીવે છે જો હાલ્યો. મિત્રો આપણે જયડું લબડાવ્યું છે જગદીશભાઈ, પણ મિત્રો સાપ બહાર નીકળતો નહીં. જોઈ લો, આવી રહ્યું જયડું, પણ મિત્રો બહાર એને નીકળવું જ નહીં, પાણીમાં જ રહેવું. જોઈ લો, આવી રહ્યો. કદાચ મિત્રો વીંટાઈ જાય તો અમે બહાર કાઢી લઈએ, પણ મિત્રો જયડાએ સાપ વીંટાતો જ નથી અને બહાર જ કઈ રીતે કાઢવો જોઈ લો. નહીં નીકળતો મિત્રો, જોઈ લો ખાલી ઉત્તારી રહેવા દો. ચાલ આપણે નહીં એ કરવું, એને કરવું છે એને કરશે, ખોટો રઘવાયો થશે. તો મિત્રો હવે એને નીકળવું હશે નીકળી જશે જાતે, ખાલી ખોટો રઘવાયો થાય એના માટે, બરોબર ને? જોઈ લો હાલો મિત્રો, આપણી ગાય પેલી સાઈડ ગતી રહી છે, જઈએ એ બાજુ. તો ફાઇનલી મિત્રો અમે અત્યારે અહીંયા બેઠા હતા, પણ મિત્રો જોઈ લો અહીંયા પણ સાપ આવી ગયો છે આજે. અહીંયા જોઈ લો ખાલી. અમે મિત્રો બેઠા હતા પણ અચાનક સાપ આવી ગયો. આ તો વિજય કાકા જોઈ ગયા તો સારું થયું. બાકી મિત્રો હું તો બીચ ગયો હતો, કારણ કે વિજય કાકા એકદમ કીધું કે સાપ આવ્યો એટલા માટે. આ બાજુ મિત્રો ગયો છે, હમણાં કૂવામાં જોયો ને અત્યારે અહીંયા આગળ જોયો સાપ. મિત્રો આપણે તો બીચ ગયા હતા હા, કારણ કે આપણે ફોનમાં ધ્યાન હતું અને વિજય કાકા એકદમ કીધું કે સાપ એમ. મિત્રો આ અહીંયા પેસી ગયો છે, અંદર જતો રહ્યો, પણ મિત્રો આપણને દેખાતો નથી. વિજય કાકાએ જોયો ભાઈ મિત્રો અચાનક જ અહીંયા પેસી ગયો. પછી મેં નીચે ઉતરીને જોયું તો ત્યાં આગળ નીકળ્યો ડાયરેક્ટ સાપ. મિત્રો કઈનો ત્યાં છેક ગતો રહ્યો ખબર નહીં. અને મિત્રો આપણી અડધી ગાયો આ સાઈડ ગતી રહી છે, બીજી પેલી સાઈડ ઉપર ચરે છે. મિત્રો કઈ ગાયો આપણને ખબર નહીં હો, બરોબર ને મિત્રો? મને હું તો મારા મતે રીલ્સો જોતેલો અને વિજય કાકા એકદમ કીધું કે જી સાપ આવ્યો, એટલા માટે મિત્રો હું તૈયારીમાં ઊભો થઈ ગયો, કારણ કે મિત્રો એકદમ તો બીક લાગે ને યાર, સાચી વાત ને. અને મિત્રો બેસવા સાઈડ ગતી રહે છે, વિજય કાકા લેવા માટે જજો. વિજય કાકા થેલી એમ લઈને પેલી સાઈડ ગતા રહે, ના પાડે છે કે હવે અહીંયા નથી બેસવું, બરાબર ને? હાલો હમણાં વિજય કાકા જોઈ લો મિત્રો, એટલે વિજય કાકા વિજય કાકા જોડે આવી ગયો તો શું કરે?
આપણે આ રહીએ ને એટલે આપણે આગળથી આવ્યો તો આપણે ખબર પડી.
તાર જોઈ લો મિત્રો, છેકથી આવે પણ મિત્રો અમને જોયામાં જ ના આવ્યો. પછી આ તો છેક નજીક આવ્યો ત્યારે અમને ખબર પડી સાપ આવ્યો. અને એ પાછા વિજય કાકા જોઈ ગયા. હું તો ફોનમાં ધ્યાન હતું એટલા માટે મિત્રો આપણને કશી નજર નહીં પડી, પણ આપણને દાદાની દયા એટલે આપણે કોઈ દિવસ એને બતાવવાનો નહીં, કશું નહીં, બરોબર ને? સાચી વાત કે ખોટી વાત? જોઈ લો વિજય કાકા, સાચી વાત ને? કોઈ દાડ બતાવવા બતાવવા નહીં. તો પછી મિત્રો, તો મિત્રો હવે આપણે અહીંયા નદી જ છીએ, પછી થોડી વાર પછી ઘરે જઈશું. તો મિત્રો આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો, અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ ફરીથી કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય માતાજી અને જય શ્રી રામ.
જય શ્રી રામ.